અમદાવાદમાં શ્રાવણ મહિનામાં મંદિરમાં ચોરી થઈ. સિદ્ધેશ્વર મહાદેવનું આ મંદિર કે જ્યાં દાનપેટીની ચોરી થઈ. ઇસનપુર વિસ્તારમાં આવેલા મંદિરમાં ચોરી થઈ. સ્થાનિકોએ ચોરી કરનાર ચોરને રંગે હાથ ઝડપી પાડ્યો. ઇસનપુરમાં 5 દિવસમાં 8થી વધુ ચોરીની આ ઘટના. સમગ્ર ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ. ઇસનપુર વિસ્તારમાં આવેલા મંદિરમાં ચોરી થઈ છે. નરાધમ તસ્કરે મંદિરની દાનપેટીમાં ચોરી કરી છે. સમગ્ર ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. સિદ્ધેશ્વર મહાદેવના મંદિરમાં ચોરોએ દાનપેટીની ચોરી કરી. સ્થાનિકોએ ચોરી કરનાર ચોરને રંગે હાથ ઝડપી પાડ્યો છે. સીસીટીવી કેમેરામાં કેદ થઈ. ઇસનપુર વિસ્તારમાં છેલ્લા 5 દિવસમાં 8થી વધુ ચોરીની આ ઘટના. પ્રતીક જાદવ સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે મારી સાથે. જી પ્રતીક, ઇસનપુર વિસ્તારના મંદિરમાં ચોરે ચોરી કરવાનો પ્રયત્ન કર્યો, શું વધુ વિગતો?
જુહી, ઇસનપુર વિસ્તારમાં છેલ્લા કેટલાય સમયથી ચોરીની ઘટનાઓ બની ગઈ છે અને આ જ કારણથી પોલીસની કામગીરી ઉપર અનેક સવાલો ઉઠી રહ્યા છે. છેલ્લા 5 દિવસમાં ઇસનપુર વિસ્તારમાં 8 ચોરીની ઘટના બની છે અને 8 ચોરીની ઘટનામાં એક મંદિરમાં ચોરી કરવાનો બનાવ પણ બન્યો છે. અને આ સીસીટીવી ફૂટેજ સિદ્ધેશ્વર મહાદેવના છે કે જ્યાં આગળ શ્રાવણ મહિનામાં લોકો ભગવાનની પૂજા અર્ચના કરવા માટે આવતા છે, પરંતુ આજે ચોર છે તે મંદિરમાં ચોરી કરવા માટે આવ્યો હતો અને તેણે મંદિરમાં રહેલી દાનપેટી જાણે પોતે બાહુબલી હોય તેવી રીતે ઉઠાવી હતી અને ઉઠાવીને જ્યારે બહાર ભાગી રહ્યો હતો તે દરમિયાન જ તે ઝાંપા પરથી નીચે પટકાયો હતો અને અવાજ થતાની સાથે જ આજુબાજુના જે સ્થાનિકો હતા તેમણે આ ચોરને પકડ્યો હતો અને સ્થાનિક પોલીસને સોંપ્યો છે. પરંતુ સવાલ અહીંયા એ ઉઠી રહ્યો છે કે સ્થાનિકો ચોરને પકડી રહ્યા છે પરંતુ પોલીસ નિષ્ક્રિય જોવા મળી રહી છે. અને આ જ કારણથી સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે, કારણ કે 5 દિવસમાં 8 ચોરીના બનાવો બન્યા છે, જેને લઈને સ્થાનિકો દ્વારા ઇસનપુર પોલીસને રજૂઆત કરી છે કે કડક કાર્યવાહી કરવામાં આવે, પેટ્રોલિંગ ફક્ત કાગળ પર પેટ્રોલિંગ ન થાય પરંતુ રસ્તા ઉપર પેટ્રોલિંગ કરવામાં આવે, જેથી કરીને આ જે ચોરીની ઘટનાઓ બની રહી છે તે ચોરીની ઘટનાઓને રોકવામાં પોલીસ સફળ થાય.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.